નમસ્કાર ખેડૂત મિત્રો, આજે સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ 2 ફેબ્રુઆરી 2024, વાર શુક્રવાર. ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરીશું. પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને સાથે સાથે બેલ આઇકનને પણ પ્રેસ કરી નાખજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજના બજાર ભાવના વિડીયો તમે અમારા યુટ્યુબ ચેનલ દ્વારા જોવા મળી જશે. અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને આગળ વાત કરીએ ઊંઝા અને ડીસા માર્કેટના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 2 ફેબ્રુઆરી 2024, વાર શુક્રવાર. ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ 5500થી 7500 રૂપિયા, રાયડો 855થી 1001 રૂપિયો, સુવાના બજાર ભાવ 1875થી 2381 રૂપિયા. મેથીની વાત કરીએ તો 1113થી 1113 રૂપિયા, ઈસબગુલ 3170થી 3825 રૂપિયા, અજમો 1811થી 3111 રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો 1151થી 6000 રૂપિયા, સફેદ તલ 2351થી 2860 રૂપિયા. તો ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડ પછી આપણે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. પણ અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં જો નવા હોય અથવા હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી કરીને નોટિફિકેશન દ્વારા રોજના બજાર ભાવના વિડીયો તમે જાણી શકશો. તો મિત્રો, ડીસા માર્કેટ યાર્ડમાં રાયડાનો ભાવ 900 રૂપિયાથી 995 રૂપિયા, ગુવાર 960થી 960 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1100થી 1147 રૂપિયા. રચકા બાજરીની વાત કરીએ તો 515થી 515 રૂપિયા, અડદ 1321થી 1321 રૂપિયા, રાજગરો 1100થી 2116 રૂપિયા, બાજરીનો ભાવ 447થી 487 રૂપિયા, સફેદ તલ 2511થી 2511 રૂપિયા, ઘઉં ટુકડામાં 485થી 515 રૂપિયા, તો મિત્રો, આજે ડીસા અને ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી અને આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં હજુ સુધી નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે.